નમસ્કાર દર્શક મિત્રો, Gunj Gujaratni સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવ્યા છે અમદાવાદ શહેરના D.E.O કચેરી ખાતે, જ્યાં શિક્ષણ ખાતું છે, વસ્ત્રાપુર બહુમાળી ભવન. અહીંયા આગળ ઇન્સાફ ગ્રુપ દ્વારા આજે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તે આવેદનપત્ર એટલે આપવામાં આવ્યું છે કે ચેટી ચાંદનો તહેવાર અને ઈદ ઉલ ફિત્રનો તહેવાર આવી રહ્યો છે, તો એ તહેવારના નિમિત્તે જ્યારે જાહેર રજાઓ શિક્ષણ અધિકારી દ્વારા આપવામાં આવતી હોય છે D.E.O ખાતા દ્વારા, પરંતુ HK Kapadia school, Diwan Ballubhai school અને અન્ય સ્કૂલ ખાતે રજા મોકૂફ રાખવામાં આવી હતી. તેવા મેસેજ ઇન્સાફ ગુજરાત ગ્રુપને મળતા ઇન્સાફ ગુજરાત ગ્રુપ દ્વારા અહીંયા D.E.O કચેરી શિક્ષણ અધિકારીને મુલાકાત કરવામાં આવી અને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પરંતુ અમારે ધ્યાને બે ત્રણ સ્કૂલોનું ધ્યાન નહોતું અને તેમોએ પરિપત્ર નવો પાઠવવાનું કહી અને રજાની જાહેરાત કરી છે.
ઇન્સાફ NGO દ્વારા અહીંયા આવેદનપત્ર આપવામાં આવેલું છે કે સિંધી ધર્મનો પવિત્ર તહેવાર ચેટીચાંદ અને મુસ્લિમ ધર્મનો પવિત્ર તહેવાર રમઝાન ઈદ 10 અને 11 એપ્રિલ 2024ના રોજ આવે છે. તે દિવસે શૈક્ષણિક કાર્ય ચાલુ છે, શાળાઓ ચાલુ રાખવામાં આવેલી છે તેવી રજૂઆત આપેલી છે. સામાન્ય વહીવટ વિભાગના ગુજરાત સરકાર દ્વારા 20મી નવેમ્બર 2023ના રોજ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલું છે અને જાહેર રજાઓ નક્કી કરવામાં આવેલી છે. તેમાં 10 અને 11 એપ્રિલ 2023, 10 અને 11 એપ્રિલ 2024ના રોજ જાહેર રજાઓ નક્કી કરવામાં આવેલી છે. એટલે અમોએ આ બાબત નોંધી છે અને શાળાઓને આ પ્રકારે સૂચનાઓ આપીશું, જાહેર રજાના દિવસે રજા રાખવાની હોય છે તે પ્રકારે જાણકારી આપીશું.
મારું નામ Ejaz Khan Pathan, Insaaf Gujarat social worker. અમારી ટીમ દ્વારા Ahmedabad D.E.O કચેરી ખાતે વસ્ત્રાપુર ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યો અને D.E.O સાહેબને રજૂઆત કરવામાં આવી કે આગામી તારીખ 10 એપ્રિલ 2024 ચેટીચાંદનો તહેવાર અને આગામી 11 ત્યારે આપણે રમજાન ઈદનો તહેવાર છે અને તહેવારના દિવસે કોઈ પણ શૈક્ષણિક પ્રવૃત્તિ જે જાહેર રજાઓ ગુજરાત સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે એ દિવસે ના હોવી જોઈએ. આપણો સંવિધાન દરેક ધર્મ જાતિના લોકોને તેમનો ધર્મ પ્રત્યેનો જે કોઈ તેમનો ધાર્મિક તહેવાર છે અને તેમના જે રીતિ રિવાજ છે તે અમલ કરવા માટે પૂરેપૂરું સંવિધાન હક આપે છે. પરંતુ કેટલીક સ્કૂલો દ્વારા અમને એવી જાણ કરવામાં આવી, એમાં RH Kapadia અને શ્રેયસ સ્કૂલ અને દિવાન સ્કૂલ, બલ્લુભાઈ સ્કૂલ દ્વારા શૈક્ષણિક પ્રવૃત્તિ તરીકે પરીક્ષા રાખવામાં આવી છે. બાળક પરીક્ષા આપશે કે એ દિવસે બાળક એનો તહેવાર ઉજવશે એ બાબતે અમે D.E.O સાહેબને રજૂઆત કરી હતી અને અમે માંગ કરી હતી કે અહીંથી એક પરિપત્ર જાહેર કરવામાં આવે અને આ શૈક્ષણિક જે સ્કૂલો છે એમની સામે કાર્યવાહી કરવામાં આવે.
D.E.O અધિકારી દ્વારા શું આશ્વાસન આપવામાં?
D.E.O કચેરીથી સાહેબ, D.E.O સાહેબ દ્વારા અમને આશ્વાસન આપવામાં આવ્યો કે તમારી યોગ્ય રજૂઆત છે અને આ બાબતે અમે જે પણ સ્કૂલો છે એમને જાણ કરીશું અને એમની ઉપર યોગ્ય કાર્યવાહી કરીશું અને અમે એક જાહેરનામું બહાર પાડીશું કે અમદાવાદ શહેરની અંદર કોઈ પણ જગ્યાએ જાહેર રજા જે સરકાર દ્વારા જાહેર કરવામાં છે એ દિવસે કોઈ પણ શૈક્ષણિક પ્રવૃત્તિ ના કરવામાં આવે.